બનાસકાંઠા જિલ્લા ઇન્ચાર્જ કલેક્ટર એમ જે દવેની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ધારાસભ્યોના પ્રશ્નો પરત્વે પાઠવેલા જવાબો સંદર્ભે ચર્ચા કરવામાં આવી હતી. પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે સંકલન અને સ્થળ વિઝિટ પર ભાર મૂકતા જિલ્લા ઇન્ચાર્જ કલેક્ટર એમ જે દવે જિલ્લા ઇન્ચાર્જ કલેક્ટર એમ જે દવેની અધ્યક્ષતામાં આજરોજ કલેક્ટર કચેરી મિટિંગ હોલ, પાલનપુર ખાતે જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ધારાસભ્યોએ વિવિધ વિભાગોને પૂછેલા પ્રશ્નો સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલ જવાબો પરત્વે ચર્ચા કરવામાં આવી હતી. જેમાં ઇન્ચાર્જ કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેએ મળેલ રજૂઆત બાબતે સંબંધિત અધિકારીઓ પાસેથી રિવ્યૂ લઈ કામની પ્રગતિનો અહેવાલ ચકાસ્યો હતો, તેમજ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. પાણી, રોડ, રસ્તા, ગટર, વીજળી, શિક્ષણ, જમીન સંપાદન, નેશનલ હાઈવે અને કેનાલ બાબતે આવેલ રજૂઆતો સંદર્ભે તમામ પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ સંબંધિત વિભાગ અને અધિકારીઓ સાથે સંકલન કરી સ્થળ નિરીક્ષણ કરી પ્રશ્નોનું નિરાકરણ લાવવા પર ભાર મૂક્યો હતો. બેઠકમાં ધારાસભ્ય સર્વ કેશાજી ચૌહાણ, માવજીભાઈ દેસાઈ દ્વારા લોકહિત અને જનકલ્યાણના પ્રશ્નો સંદર્ભે કરાયેલી કાર્યવાહી અંગે સમીક્ષા કરાઈ હતી. અર્જુનસિંહ રાજપૂત, Divyang News, થરાદ, બનાસકાંઠા.